વલસાડ શહેરના બેચર રોડ પર આવેલી રીડેવલપમેન્ટ હેઠળની વિષ્ણુ ચેમ્બર બિલ્ડિંગમાં ગુરુવારની સવારે એક શ્રમિકનો મૃતદેહ મળી આવ્યો હતો. સવારે અન્ય મજૂરો કામ પર પહોંચ્યા ત્યારે તેમને એક દુકાનના શેડમાં યુવક બેભાન હાલતમાં દેખાયો હતો. તરત જ લેબર કોન્ટ્રાક્ટર અને સ્થાનિક આગેવાનોને જાણ કરાતા valsad city police અને એકસો બાર ઇમરજન્સી ટીમ ઘટનાસ્થળે પહોંચી. પોલીસે મૃતદેહનો કબજો લઈ તપાસ હાથ ધરી. મૃતકની ઓળખ રામજી શાહ તરીકે થઈ છે. તેની પાસે મોબાઈલ ફોન, નેપાળનું ઓળખ કાર્ડ અને બેંકનું એટીએમ કાર્ડ મળ્યા હતા. પ્રાથમિક તપાસમાં યુવાનના શરીર પર કોઈ ઈજાના નિશાન ન મળતા પોલીસે બનાવને આપઘાતની દિશામાં તપાસવાનું શરૂ કર્યું છે. સાઇટ સંચાલક મુજબ મૃતક છેલ્લા કેટલાક મહિનાથી અહીં કામ કરતો ન હતો અને અન્ય મજૂરો પણ તેને ઓળખતા ન હતા. પોલીસે રાત્રિના સીસીટીવી ફૂટેજ તથા મોબાઈલ કોલ ડિટેલના આધારે વધુ તપાસ શરૂ કરી છે. મૃતદેહને વલસાડ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે.